કેવું લાગ્યું, એ ફિલિંગ કેવી હતી? કારણ કે જે ગુજરાતી ભાષા છે એ ગુજરાતથી નીકળીને એક આમ કહેવા જઈએ તો આપણે અકલ્પનીય હોય, કારણ કે કોઈએ વિચારેલું નહીં હોય કે અહીંયાથી નીકળીને આપણે મુંબઈ સુધી પહોંચી જશું ને એવા લોકો સાથે કામ કરવાનો મોકો મળે કે આપણે નાનપણથી એમને જોતા આવ્યા છીએ. તો એ ફિલિંગ શું હતી?
હું એકચ્યુઅલી મને જ્યારે પહેલી વાર ખબર પડી ત્યારે મને પહેલાં તો વિશ્વાસ નહોતો આવ્યો કે ઓકે, આવું કંઈ થઈ શકે છે. મને એ જ હતું કે ચલો, કંઈક ચેન્જ થઈ ગયું એન્ડ મોમેન્ટ પર. તો મેં ઘરમાં પણ કોઈને વાત નથી કરી કે આવી રીતે હું કોઈક હિન્દી ફિલ્મ કરી રહી છું, જ્યાં સુધી મને આમ ખાતરી ના થઈ કે ઓકે, હું જ છું. જે મને યાદ છે કે કુછ કંઈક શૂટિંગના કંઈક 5 અઠવાડિયા પહેલાં મેં ઘરે વાત કરી હતી, અઠવાડિયા દોઢ અઠવાડિયા પહેલાં, કે આવી રીતે પિક્ચર કરી રહી છું એમ. તો એ જ જે ફિલિંગ હતી, જો એમની જોડે કામ કરવાની વાત આવે તો હું ત્યાં પણ એટલી જ ડરેલી હતી જેટલી અહીંયા આપણા જે સુપરસ્ટાર્સ છે એમની સાથે કામ કરતા હું જે ડરેલી હતી કે યાર, આટલા મોટા એક્ટર્સ, આટલા સારા એક્ટર્સ અને આ લોકો સામે એક ક્ષણ આમ ફ્રેમમાં દેખો પણ એક બહુ મોટી વાત થઈ જાય અમારા જેવા કલાકાર માટે. અને આમની સાથે ફિલ્મ કરવા મળી આ બધા એક્ટર્સ સાથે અને એટલા કમ્ફર્ટિંગ બધાએ મને ફીલ કરાયું છે, એટલો સપોર્ટિવ ફીલ કરાયું છે કે I want to thank them કે તમારા લોકોના જ કારણે આજે આર્યા અને જાહ્નવી આટલી સરસ પડદા પર દેખાઈ રહી છે.